ક્યાં ગયા? એ અનિલની માં, ક્યાં છો? અહીંયા આય તો. બે
હું હવાર હવારમાં રાડા રાડ થયા છો?
રાડે રાડ નથી થયો. હું એમ કઉ છું કે આ તું બાજુવાળાનું કાલ શું કહેવાની હતી તો કે.
એ હું એમ કહેતી હતી કે આ બાજુમાં ઓલા રહેવાનો આવ્યા નવા ભાડું, પંદર જણાનો પરિવાર છે બોલો, તોય કેવા સંપીને રે હળી મળીને એવા આમ આમ આપણે જોઈને તો ખિલખિલાટ કરતા હોય. અને ઓલી રમલી નહીં બાજુવાળી, ઈ એમ કહેતી હતી કે આને તો વળી એકનો એક દીકરો ને વહુ, તો એના ઘરમાં તો આડાઅવળા જ હાલતા હોય.
અનિલની માં, તારી વાત એકદમ સાચી છે હો. જે મળ્યું છે ને એની કદર નથી વહુને. અને આ સમાજના મોઢે કઈ આપણે ગરણું બાંધવા નથી જવાનું, એ તો વાતો કરવાની જ છે.
ક્યાં સુધી મારે આ વહુનું સહન કરવું પડશે, મને ઈ નથી સમજાતું.
પણ તુંય સમજવાની કોશિશ કર, આ દીકરાનું ઘર છે, આપણે ક્યાં જીવાય એટલું જીવવાના છે.
એકની એક વહુ, આપણે કેટલા અરમાન હોય કે આપણું ઘર હાચવશે, ભર્યું ભર્યું રાખશે, પણ નહીં, નવા નવા કપડાં પહેરવા, મોજશોખ કરવા, હોટલનું ખાવું, ઘરમાં કામ કરવું નહીં, ઘરનું રાંધેલું તો ભાવતું નથી. અને એના કપડાં તો જવો, કાલે કેટલાના લઈ આવી તમને ખબર છે? સાડા સાત હજાર ના. હવે એમાં મહિનાનું નો કરિયાણું આવી જાય મારે. પણ આઈનું મારે દાઝેલું કોને દેખાડવા જાવું કે આવી મારે વહુ ભટકાણી, તોય મારે લાફો મારીને લાલ મોઢું રાખવું પડે છે. બોલો.
અનિલની માં, હું તો બધી વાત સમજુ છું. આ વહુ જે કરે છે ને એ બિલકુલ ખોટું કરે છે હો. પણ શું કરીએ, સમય બદલાઈ ગયો છે, એટલે આપણે છે ને આંખ અને કાન આડા પડદા કરી અને સમયની હારે હાલવું જ પડશે.
એ જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ બેટા.
મમ્મી, મારો નાસ્તો તૈયાર છે?
હા બેટા, લે લઈ આવું હમણાં હો.
હા મમ્મી.
વહુ ઉઠ્યા કે નહીં? નવ વાગ્યા, જો તો ખરા.
અરે એની તબિયત થોડી ખરાબ છે તો મેં એને સુવા દીધું છે.
તું તો નાસ્તો કરી લે.
લે બેટા નાસ્તો તારો.
Thank you mummy.
બેટા મમ્મીને thank you કહેવાનું હોય હે? હા હો બેટા, લાડકા તો અમે અમારા માવતરની ઘરે હતા, પણ લાડકોડ હારા લાગતા હોય એટલે લાગે. અને આવા લાડકોડ તો મેં કોઈની ઘરે નથી જોયા.
શું મમ્મી તું પણ સવાર સવારમાં લે નાસ્તો કર, ખાઈ પીને.
મારે નથી નાસ્તો કરવો.
અરે ખાઈ પીને જલસા કર.
બેટા, ઘરની વહુ હોય ને એને વહુની જેમ રખાય. વહુને છે ને આંગળી આપો ને એટલે હાથ પકડી લે, અને વહુ જયારે હાથ પકડે છે ને ત્યારે સમાજમાં નીચું જોયા જેવું થાય છે.
શું પપ્પા તમે પણ મમ્મીની સાથે સાથે તમે પણ શરૂ થઈ ગયા.
બેટા, હું તારો કે તારી વહુનો દુશ્મન નથી, આ મારી જિંદગીના અનુભવ બોલે છે.
શું પપ્પા તમે પણ સવાર સવારમાં મમ્મી જોડે શરૂ થઈ ગયા. લ્યો નાસ્તો કરો.
તું કરીને ભાઈ નાસ્તો.
બેટા, અમે સવાર સવારમાં કઈ ચાલુ નથી થઈ ગયા, પણ છે ને હું સાસુ થઈને આ ઘરમાં જે સહન કરું છું ને એટલે આ ઘરનું બધું રોલિંગ હાલે છે, નકર આ અસ્મિતા ક્યાંય હાલે એમ નથી.
વાહ, એટલે મેં જેની જોડે લગ્ન કર્યા કઈ નથી હાલે એમ.
નહીં.
આ તારી ભલાઈ છે ને ધારીએ છીએ ને એટલે જ આ બધું તને કીધું છે.
સવાર પડ્યો નથી કે કકળાટ ચાલુ થઈ નથી ગયો.
જો દોઢ હાથનો જીપડો છે અને આમ તો જો એના જટિયા, એના કપડા, આ કઈ રીત છે?
મમ્મી, મોડર્ન જમાનો છે તો આવા જ કપડાં પહેરવા પડે.
દીકરા, જે સારું લાગતું હોય ને એ લાગે. સમયની સાથે સાથે અમે પણ સુધરવાની કોશિશ કરીએ જ છીએ ને, તું જોવે છે ને.
પપ્પા, તમારો સમય એ ટાઈમનો હતો અને હવે સમય બદલાઈ ગયો છે. આજકાલ તો લોકો જારાના બધા બ્રાન્ડેડ કપડાં પહેરે, આ તો હજી સારા કપડાં છે, શું વાંધો છે?
તારી માને પૂછ, આટલા આટલા ઘૂંઘટા તાણીને જિંદગી કાઢી નાખી છે.
તો મારી વહુ શું સાડી પહેરીને આટા મારે?
બેટા, અમે સાડી પહેરવાનું નથી કીધું એને, પણ આ ટાંટિયા દેખાય ને એવા કપડા નો પહેરાય અને વ્યવસ્થિત લુગડું પહેરાય કે ઘરમાં હાહરા બેઠા છે એમ.
શું ખરાબી છે આમાં?
આ ટાંટિયો તો દેખાય છે, કોક આવ્યું હોય તો કેવું લાગે? આ જો બાયડી ઘેલો છે, બાયડી ઘેલો.
વાહ, તમારી સામે બોલું તો બાયડી ગયેલો.
એમ નથી, આવા કપડા પહેરાય પણ તમે લોકો બહાર ફરવા જાવ ને ન્યા પહેરાય, ઘરમાં ન પહેરાય. આ સમાજમાં વાતું થાય છે આપડી.
આ જો કાલ જ ચોલી ઓટલે બેઠી બેઠી ઓલી રમલી મારા ઘરની વાતો કરતી હતી.
ઈ તો નવરી છે, ઈ પંચાયતણી છે, તો પંચાયત કરે. આપણે ક્યાં નીકળી રોટલા ખાવા જવું છે?
પંચાયત નથી કરતી, આંખે ભાળે ને કાને સાંભળે ને ઈ જોવે ને બોલે છે.
હજી એક વાર તને કહું છું દીકરા, અમે છે ને સમયની સાથે ચાલવાની કોશિશ કરીએ છીએ, પણ આ બધું ઘરમાં સારું ન લાગે.
મારે તમારી જોડે કાંઈ પંચાયત કરવી નથી, તમે નાસ્તો કરો, હું જાઉં છું.
જો
અને સાચું કહીએ ને એટલે કડવું જ લાગે ગમે એને.
આ છે ને બાયડી છે ને બાયડી જેમ કે ને એમ કરે, એના પાલાવારે વીંટાઈ ગયેલો હોય ને એવું લાગે છે મને.
સમાજ ઘરમાં અનાજ આપી નથી જતો, બરોબર છે? આપણે આપણું જ કરીએ છીએ, સમાજ આપણું ઘરમાં કઈ કરવા નથી આવતો, એ ખાલી વાતું જ કરશે.
મારે તારી યાર માથાકૂટ નથી કરવી, તું જા અહીંયાથી.
મારે પણ નથી કરી, જવા જ છો.
જોયું ને આના લક્ષણ જોવો કેવા પનારે પડી ગઈ આપડા.
ખબરની કયા સોઘડી આને જોવા ગયા થા.
આની કરતા તો છે ને દીકરાને વાંઢો રખાય, પણ આવી પવણાવી ન લવાય.
ખરેખર આપણી વાતો તો બહુ થાય છે હો આજુબાજુમાં, તારી વાત એકદમ હાચી છે.
તું જવા દો હવે, તમે તમારે તમે કહેતા ને મંદિરે જવું છે, જી આવો જાઓ. તો કેટલીક ઘરમાં બળતરા કર્યા કરવી. કેવી માથા ભારે ભટકાઈ ગઈ છે. આવી થોડી ખબર હતી કે આવી હશે એમ તો અનિલને પરણાવત જ નહીં, એને કુંવારો રહેવા દેત. બહુ મોટી મુસીબતમાં મુકાઈ ગયા છે ઈ. હવે શું કરવું, આનો કઈ નિવાડો નથી આવતો.
તમે કેમ પાછા આવી એવા મંદિરે ગયા તા? તો
તો પાછો જ વી આવે ને, તું એકદમ હાસુ કહેતી હતી. આ હેરીમાં નીકળી આપણી જ વાતો થાય છે. હજી તો ઘરની બહાર નીકળો ને ત્યાં આપણા પડોશ વાળા બાયું એ આપણી જ વાતો કરતા હતા. પછી હું મોઢું લઈને હું ત્યાંથી નીકળું, પાછો વી આવ્યો.
હું તો કહું ને, આપણે અનિલને પવણાયો ન હોત ને તો જ સારું હતું. આમાં બિચારો આપણો દીકરો અનિલ હેરાન થઈ ગયો છે.
તારી વાત તો હાચી છે, પણ હું શું કરીએ? જો કંઈક કરશું ને તો આપણા દીકરાનું જ ઘર ભાંગશે. એની કરતા છે ને જાતું કરી દેવામાં મજા છે.
એ વાત તો હાચી છે, પણ બિચારો નો આપણો આપણી બાજુ ન બોલીએ કે કે નો ઓલી બાજુ બોલીએ કે એવી માથા ભારે ભટકાઈ ગઈ છે ને. પણ એક તમને વાત કહું, હું સંજ્ઞાને ફોન કરીને બોલાવી લઉં અહીંયા, અને આમ જો એને નોખા જ કરી દઈએ આપણે.
એ વાત તમારી હાચી છે.
પછી જો વહેલી ઉઠીને કામ કરશે ને ટિફિન કરશે ને કચરા પોતાના વાસણ ને કપડા કરવા પડશે ને ત્યારે ખબર પડશે કે આના કરતા તો મારા હાહુ હારા હતા હતા એ ભેગા.
તારી વાત તો હાચી છે હો એકદમ. એક કામ કર, તું આ થોડોક ટાઈમ મળે ને તો શાંતિથી એની હારે વાત કરજે અને અહીંયા બોલાય, કારણ કે ફોનમાં બધી વાત નહીં કરતી. ફોનમાં છે ને વાત કરવાની મજા ન આવે, અડધું સમજાય તે નોય સમજાય. એના કરતા તું અહીંયા બોલાવીને અહીંયા સામે બેહાડીને વાત કરીને તો બધું ઈ હરખી રીતે સમજી શકશે.
એટલે હું છે ને ફોન કરીને બોલાવી જ લઉં. આમે તેના લોકો બહાર જવું બહાર જવું કરે છે, વયા જાય ને પછી બોલાવું તો શાંતિથી વાત થાય આપણે.
હા, ઈ જાતા હોય જાવા દેજે, રોકતી નહીં.
કોને જવાની વાત કરો છો? અસ્મિતા?
તું એલા હજી નાસ્તો કરી નોકરીએ નથી ગયો?
અરે પપ્પા, નોકરી છોડો. અસ્મિતા છે ને સવારનો નાસ્તો નથી કર્યો, એટલે આ ઓલું જહાંગીરપુર આપણે બન્યું કે નહીં રજવાડું રેસ્ટોરન્ટ, ત્યાં જમવાનું છે. અને ઓલી કલરંગીમાંથી ફેશનના કપડા લેવાના છે, નવી ફેશનના કપડા આવ્યા છે, તો અસ્મિતા તું કપડા લઈ લઉં.
ભાયડા હવે આ રખડું હોય ને એના જ આવા દોસ્તાર હોય. ભાયડું ન્યા તારું રજવાડાનું કાર્ડ સામે પડ્યું, ઓલા કલરંગીનું કાર્ડ મેં ભાળ્યું, ખબર છે અમને નવો ખુલ્યું છે ઈ.
એમ નહીં, તું હાવ હું બાયડી ઘેલો થઈ ગયો, જેમ ઈ કે એમ તાર કરવાનું. ઈ ઢોલકી વગાડે કરે ને તું નાશા કર.
એટલે મારે જમવાનું નહીં, ખાવાનું નહીં.
હવે કાલ રાતે જ તું ફિલ્મ જોવા ગયો તો, એના આગલે દી બર્થડે પાર્ટીમાં ગયો તો, એના આગલે દી કે વહુને કઈ કીટી પાર્ટી હતી. એટલે હું રોજ રોજ આવું? સોનાની સરી હોય ને એને ભેટ મેલવાની હોય, પેટે નહીં, સમજી ગયો?
ઓહો,
અને આ બધું રાંધેલું ક્યાં નાખવા જાવું? ઉકળે.
તમે ખાવ ને, તમને કોણ ના પાડે છે?
એટલે અમારે હું ટાઢું ખાઈને જીવવાનું?
એટલે અમારે પિક્ચર જોવા નહીં જવાનું તો શું આ ઉંમરમાં તમે પિક્ચર જોવા જશો?
અરે દીકરા તું સમજ, અમે જયારે તારી જેવડા હતા ને તો અમે ફિલ્મ હું કાંઈ ભાળ્યું નહીં.
પપ્પા, જમાનો બદલાઈ ગયો છે. આ ઉંમરમાં છે ને પિક્ચર જોવા લઈ જવી પડે, નહીં તો ડોહી કોઈ નો ટકે આપણા ઘરમાં.
બસ હવે તારા બાપ હામું જેમ તેમ બોલમાં, નકર બે અડી જાહે મોઢા ઉપર. હવે આને કરતા તો પાણો પેટ પડ્યો હોત ને તો સારું હતું, કોકને ખાડો પૂરવા કામ લાગત. હવે નવ નવ મહિના પેટમાં રાખ્યો હોય, કેમ પાળી પોષીને મોટા કર્યા હોય અને એને કેમ પવણાવ્યો હોય હરખથી, અને પછી તમે હું બાયડી ગેલો થઈ જવાનો? મા બાપને હારવાનું નહીં?
બસ હો મમ્મી, આ સવાર સવારમાં છે ને કંકલાટ હું કંટાળી ગયો છું. અને સાંભળો, અસ્મિતાએ ખાધું નથી. અસ્મિતા, અને છે ને શાંતિથી જીવો અને મહેરબાની કરીને જીવા દો.
તો એમ કેમ કોઈ દી નથી કહેતો કે હા મારા મમ્મી પપ્પા કંટાળી ગયા હશે અમારા કસકસથી. અસ્મિતા કંટાળી ગઈ, બસ જાણે ગળે કેમ સોનાનો હાર પહેર્યો હોય એમ લટકાડીને રાખે એને.
મને જે દેખાય છે ને એ જ બોલું છું.
તો અમને કઈ નથી દેખાતું ભાઈ? અમે એનાથી નથી કંટાળી ગયા? એના રહેન સહેનથી નથી કંટાળ્યા અમે?
ના, તમારી
ખાલી તમને જ કંટાળો આવે એમ?
ના તમારી આંખમાં છે ને આ મમ્મીએ ધૂળ નાખી દીધી એવું લાગે છે. ચાલ અસ્મિતા, આપણે જમવાનું મોડું થાય છે.
કઈ કીએ ને એટલે બસ ભાગવાનું, બસ બીજી કોઈ વાત જ નહીં.
મોઢું ક્યાં હંતાડવા જાય, પછી જાવું તો પડે ભાગીને. સાચું કડવું લાગે એટલે.
હદ કરી નાખી છે હો બસ આને તો હવે.
આ સંજ્ઞા હજી નો આવી, કેમ સંજ્ઞા નહીં આવી હોય? ક્યાર નહીં કહેતી હતી કે હું ચાર વાગે તો મમ્મી આવી જાય, એને બદલે સાડા ચાર પોણા પાંચ થયા. પેલા તો હું ચા તો મૂક દઉં, નકર હમણાં એને પપ્પા બૂમા બૂમ કરશે. કેમ નહીં આવી હોય હજી?
કેમ છો મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, કેમ છો?
કેમ મમ્મી, તમે કામ કરો છો? ભાભી ક્યાં છે?
હવે શું કરું, હું નું કામ કરું છું? એ તો એમ વહી ગઈ અનિલ ને લઈને. હાલો મારે નાસ્તો કરવા જાવો એમ. આ જો બપોરનું કેટલું રાંધેલું પડ્યું છે, નથી ખાવું એના આવું.
પપ્પા ક્યાં છે?
ઈ જો બાર બેઠા છે, આપણે હાલો હમણાં ત્યાં વાત કરવા જઈ, નિરાતે પવન ના બેસે, હું ચા લેતી આવું.
હા.
હો જો અહીંયા બાર જ બેઠા છે, હું આવું હમણાં.
કેમ છો પપ્પા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દીકરા, તું આવી ગઈ?
હા,
કેમ જમાઈ નો આવ્યા?
ઈ દીપાલીને સ્કૂલે મૂકવા ગયા છે અને ઓફિસે થોડું કામ હતું એટલે હું એકલી આવી છું.
સારું કર્યું દીકરા તું આવી લે, આમે તારું થોડું કામ હતું.
હા, બોલો ને પપ્પા.
ઓ દીકરા, તારી મમ્મી તને થોડું ઘણું તો કીધું જ હશે. અને આ તારી ભાભી દોઢ હાથનો જીબડો છે, જેમ ફાવે એમ અમારી હારે બોલે છે. અને આ તારો ભાઈ કઈ સમજતો નથી, વહુને લઈને વહેતો થાય છે વારા ઘડીએ. હવે એને કેટલો સમજાવવો?
બેટા તું આવી છો ને તો એ રોકાઈ જા, અને સાંજે આવે ને ત્યાં સુધી વાત કરવાની છે. મારે છે ને બેન અલગ કરી દેવા, મારે ભેગા નથી રાખવા, કારણ કે બાર ક્યાંક ભાડે રહેવા જાય ને આ બંગલો મૂકીને, અને પછી આને હવારમાં ઊભી થઈને વહેલી ઉઠીને બધું કામ કરે અને કરે ને તો ખબર પડે કે કેમ કામ થાય. અરે રોજ ઉઠીને બાંધવાનું, રોજ કકળાટ હવારમાં. બોલો તમારા ઘરે છે આવો તો તાર સાસુ કે એટલા વખાણ કરતા હોય બોલ તારા મારા મોઢે કે અમાર સંગના બહુ હારી ડાય છે, પણ મારા જ કરમ ફૂટલા મને જ ભટકાઈ ગયા.
હા.
પણ વખાણ તો કરે જ ને, આપણે થોડા કઈ એને મોળા સંસ્કાર દીધા છે. અને કદાચ ગરીબ ઘર હોય તો એને ત્યાં કેવી રીતે રહેવું એ બધું આપણે એને શીખવીને મોકલી છે.
પપ્પા, હું તમારો દીકરો જ છું, તમે ટેન્શન ના લો. ભાઈ અને ભાભી આવે ને એટલે હું એને સમજાવીશ એટલે બધું ઠીક થઈ જશે.
આ દીકરા તું સમજદાર મારો દીકરો છે ને એટલે જ તને અહીં બોલાવી છે. કદાચ જો આ તારું કયું એના મનમાં ઉતરે ને તો કદાચ સુધરી જાય.
પથ્થર હામાં ગમે એટલા માથા પસાડો ને તો એ પથ્થર કઈ ભગવાન ન થઈ જાય. અને તમે ગમે એટલું કહેવો ને તો એ કઈ સુધરવાનો નથી આપણો, કારણ કે એ બાયડીના પાલવે બંધાઈ જ ગયો છે, એટલે એ હવે સુધરવાનું નામ નહીં લે, મને એવું લાગે.
સુધરી જાય, સુધરી જાય ભાઈ, વખત આવ્યો એ સુધરી જાય. કારણ કે આપણે થોડા એને મોડા સંસ્કાર દીધા, જે આને શીખવું એ બધું એને શીખવું, પણ આ તો બાયડી ગયેલો થઈ ગયો છે, તો શું કરીએ એમાં આપણે? ભાઈ
એક વાર કીધે સમજતો નથી ઈ. એટલે મારે તો કાંઈ કરવાનું નથી થતું, નોખો જ કરવો, મારે ભેગો નથી રાખવો. નહીં તો તમારે એને ભેગો રાખવો હોય ને હે તો હું ગમે એના મંદિરમાં વહી જાઉં.
હા ભાઈ, મંદિરમાં નથી જવું ભાઈ, એવો દી નહીં આવે કે તારે મંદિરમાં જવું પડે. તું હું કઈ નોખા છે? હારે જિંદગી કાઢવાની છે આપણે.
તમે ટેન્શન ન લો, ભાઈ ભાભી આવશે ને એટલે હું બેયને સમજાવીશ. અને જો અલગ કરશો તો બે પગાર બંનેના અલગ થશે, તો બધું ભેગું કરશો તો કેવી રીતે પૂરું પડવાનું તમારું? હું એને સમજાવીશ એટલે બ- લોકો સમજી જશે, તમે ટેન્શન નહીં લ્યો.
જો સમજે તો ઠીક છે, બીજી વાત કહી દઉં છું, ન સમજે ને તો મારે હવારમાં ઉઠીને માળા લઈને મંદિરે વહી જવું, તે સાંજે જ મારા ઘેરે આવવું. હવે હું જે ઈ ઘેરે કરે, મારે ખોટી મગજમારી નથી કરવી.
ભાઈ,
અરે સંજ્ઞા, તું ક્યારે આવી? જય શ્રી કૃષ્ણ, કેમ છે તું?
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ ભાભી, કેમ છો?
મજામાં,
શું ચાલે છે?
બસ શાંતિ. અરે તારા ફોનમાં ચાર્જિંગ નથી.
હા.
હમ હું તને શું કહું કે તને મમ્મીએ જ બોલાવી હશે ને અહીંયા ફોન કરીને?
ના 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 ભાઈ, બે ચાર દિવસથી હું આવું આવું કરતી હતી. કાલે રવિવાર હતો તો આજે ટાઈમ મળ્યો એટલે આવી ગઈ.
હમ સમજી ગયો, મમ્મીએ જ કાન ભર્યા હશે. સાંભળ, આ છે ને અસ્મિતા પણ કઈ માનતી નથી અને મમ્મી પણ કઈ માનતા નથી. જો મમ્મીની વાત માનું ને તો અસ્મિતા મને માવડિયો કે, ને અસ્મિતાની વાત માનું ને તો મમ્મી મને બહુ ઘેલો કે. હવે મારે ક્યાં કયો રસ્તો લેવો મને કાંઈ સમજાતું નથી. હવે ફસાઈ ગયો છું આ બેની વચ્ચે તો હું.
જો ભાઈ, તું ભાભીને એકલામાં સમજાય, ભાભી માની જશે. આપણે થોડા કઈ એના દુશ્મન છીએ તો આપણે એનું ખરાબ ઈચ્છવાના? બધું જ સારું થશે. કૃષ્ણ છે આપણી સાથે તો એ બધું સારું કરશે.
ટેન્શન તો હોય ને, આ તારી ભાભી એક વાતમાં સમજવા રેડી જ નથી થતી.
સમજી જશે. એને તું સમજાવીશ ને નિરાતે તો એ બધું સમજે. આપણે એનું ખરાબ નથી કરવા માંગતા, પણ જો તું અલગ થશે તો પછી તારે એક પગારમાંથી બે ઘર ચલાવવા પડશે, તો બધું તું કેવી રીતે પૂરું કરીશ?
હમ
તારી ભલાઈ માટે જ કરીએ છીએ ને બધા, કઈ તારું ખરાબ તો કોઈ નથી કરવા માંગતા.
હમ સમજુ છું હું, પણ તું મમ્મીને સમજાઈ દેજે કે હું કઈનો દુશ્મન નથી. આ મારે અસ્મિતાની વાત માનવી પડે છે એટલે. કઈ નહીં, તું બેસ, હું અસ્મિતાની પાસે થોડીક વાર જાઉં, સમજાવું એને, માની જઈ તો. હમ
હા ઓકે, ભલે ભાઈ.
લ્યો, મહારાણી આવી ગયા રસોડામાં. કા કઈ રસોઈ બસોઈ કરવાનો વિચાર છે કે આવડે કે ભૂલાઈ ગયું બધું આ બહારનું ખાવામાં?
તમારી દીકરીને આવડે છે રસોઈ કરતા?
માર દીકરીને જ બધું આવડે છે, એને હોળે હોળ છે, એને હાટું એમ આમ નથી કઈ જતા એને. પણ જો મારી દીકરી સામું બોલતી નહીં હો, નકર હું ભૂલી જાય કે તું મારા દીકરાની વહુ છો.
તો મમ્મી, હું પણ ભૂલી જઈશ કે તમે મારા સાસુ છો.
તાર માએ તને આવા સંસ્કાર આપ્યા છે કે તાર હામું સામે આટલો જીભડો હકાર છે?
બસ કરો તમે હાહુ વહુ, હવાર હોય હાંજ હોય આખો દિવસ કંકાસ. મને તો લાગે છે આ ઘરમાં કંઈક નવું થઈને ઊભું રહે. અરે ભગવાને આટલો અનમોલ મનુષ્ય દેહ આપ્યો છે તો શાંતિથી જીવો ને જીવવા દ્યો બાપા, અમને જીવવા દ્યો.
એવું ક્યાં આવડે છે? એવું ક્યાં એની માએ શીખવાડ્યું છે ઘરમાં શાંતિ રહેવા દેજે એમ?
શું બનાવ્યું જમવામાં?
કઈ નહીં.
એટલે આજે તમારો ઉપવાસ, ઘરમાં અનાજ પડ્યું છે ને, પણ નહીં, તમારા નસીબમાં તો છે જ નહીં. આજે એક કામ કરીએ, ફેસલો કરી નાખીએ. તું છે ને બેગ તૈયાર કર, આપણે ઘર છોડીને જાય છે. એક વાતમાં તું પણ નથી સમજતી અને તમે પણ નથી સમજતા. કામ ધંધો કરીને આવું છું પણ તમારો કંકલાટ જ સાંભળું છું. હમ
હાથે હાલતી નો થા જા, કાંઈ કામ નથી તારું અહીંયા.
જાય અને તું પણ સાંભળી લે, તારી જોડે લગ્ન કર્યા ને એ પછી તો મારી જ ભૂલ. તારો કંકલાટ સાંભળવાનો અને આ ઘરમાં તમારો કંકલાટ સાંભળવાનો.
તો એને રાંધતા નથી આવડતું? એને રાંધવાની ફરજ નથી ઘરમાં?
અરે નથી ખબર મને, લગ્ન કર્યા એ મારી ભૂલ.
ભૂલ નથી આવતા ને તેને માથે ચડાવી દે, માથે. આમ નો ચડાવાય બાયડીને.
સરસ, હવે છે ને એક કામ કરો, હું આ ઘર છોડીને જાઉં છું. હમ મારે નથી રહેવું આ ઘરમાં.
હા પણ હાલતો થા જા, કાંઈ કામ નથી તારું, મંડાલવા જા અહીંયાથી. મોઢું ચાલુ રાખે તે બાયડી આમાં ઊભો ઊભો માને.
વાહ, હું એકનો એક દીકરો છું ને તમારો, એ જ મારી ભૂલ કે હું તમારા ઘરે જન્મ લઈને આવ્યો એકનો એક દીકરો બનીને.
બસ કરો હવે તમે લોકો, બસ કરો.
એક જ નો એક મારે પેટ પડ્યો ને ઈ જ વાંધો છે. ભગવાને મને બે ત્રણ દીકરા આપ્યા હોત ને તો સારું હતું.
તો શું કામ લગ્ન કરાવ્યા મારા?
મોઢું બંધ કર ને. હામું બોલે છે?
તમે છે ને, હું આ ઘર છોડીને જાઉં છું.
હાલતી ન થા જા, આવતો નહીં અહીંયા. આને કરતા તો વાંઝિયા હારા. આવા આવા કપૂત પેદા થાય ને એની કરતા ભગવાન તે મને પાણો આપ્યો હોત ને પેટ તો હું ખાડો પૂરવામાં કામ લાગત. હું થયું તમને ઘડીકમાં?
હું જાઉં છું. પપ્પા, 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 શું થયું તમને?
પપ્પા,
પપ્પા, પપ્પા, ના પાડી હતી ને તમને લોકોને. પપ્પા, પપ્પા, હોસ્પિટલ લઈ જવા પડશે.
ઉભા કરો.
પપ્પા, શું થઈ ગયું તમને? સાચું કહેતા હતા તમે, લગ્ન કરાય જ નહીં. સાલું હું ફસાઈ ગયો. જો ફોરેન ગયો હોત ને તો ફોરેનની વાઈફ મમ્મીને બોલે એ નો સમજે, મમ્મી બોલે તો આ નો સમજત. સારું હતું, પણ તમે જીદ પકડી કે ના, તારું સ્ટડી તો ઇન્ડિયામાં જ કર. ફસાઈ ગયા ને તમે ને હું. પપ્પા,
હા હા
ફસાઈ ગયો યાર હું.
હા, અનિલ દીકરા,
અરે પપ્પા, કેમ છે હવે તમને?
સારું છે, પણ તું ઘર મૂકીને જવાનો હતો, ગયો નથી.
અરે પપ્પા, શું કહું તમને, આ અસ્મિતા જોને માનતી જ નહોતી અને બા પણ જીદે હેઠા હતા, તો મારે આ નાટક કરવું પડ્યું, બોલવું પડ્યું મારે.
એટલે દીકરા, તું આ આ બધું નાટક કરતો તો ઘર મૂકીને જવાનું?
અરે હા પપ્પા, એ બેને કઈક બુદ્ધિ આવે ને એટલે. બાકી તમને મૂકીને હું ક્યાં જાઉં? તમને તો ખબર છે ને હું તમને કેટલો પ્રેમ કરું છું.
હા મારો દીકરો, મને તારી પર પૂરો ભરોસો છે.
હમ એમ ભલે મોડર્ન હોય, you are the my best father.
હા મારા દીકરા, તને મારા ખભે બેહાડીને રમાડ્યો છે, મને એટલો તો ભરોસો હોય ને તારી માથે.
હમ હમ યાદ છે મને, જાજો પ્રેમ તો તમે સંજ્ઞાને કરતા હતા. હમ
અરે એ મારી દીકરી, તું મારો મોટો દીકરો નહીં, નાની એટલે લાડકી તો હોય ને.
હમ હમ. હવે શું બાને ખુશખબરી આપી આવું?
તો પણ સમજો, હા છે ને વાત તારી બાને નો કહેતો તે નાટક કર્યું.
શેના નાટક? નાટક તો ઈ બંને કરે છે. આ ભૂત જેવી હમજતી નહોતી. હમ
અરે દીકરા,
પપ્પા, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ.
અરે નાના દીકરા, અરે તુંય મારો દીકરો જ છો, મારા દીકરી જેવી છો. મારા દીકરાની વહુ અને ઘરની વહુવારું એટલે દીકરી કહેવાય. તમારે માફી ન માંગવાની હોય.
હું આ ઘરના પ્રેમ અને વ્યક્તિના સંબંધને ખોવા નથી માંગતી. મેં ન કહેવાના વેણ બોલી દીધા છે. ઈશ્વર મને ક્યારેય માફ નહીં કરે.
અરે ઈશ્વર માફ કરે કે ન કરે, મેં તમને માફ કરી દીધા ને, કારણ કે સોરું કસોરું થાય બેટા, માવતર કમાવતર ન થાય. એટલે હવે છે ને તમે બધા હળી મળી ને ખુશીથી રહ્યો. અને આપણી પાસે ભગવાનનું દીધેલું બધું જ છે, બંગલો છે, મારી ગાડી છે, અરે મારી ઓફિસ હાલે છે, એમાં કામ કરે છે, તો બીજું શું જોઈએ તમારે?
પણ પપ્પા, મંદી છે અને હા, આપણે અહીંયા જ રહેવાનું છે, કેમ કે હું મારા પપ્પાને મૂકીને કઈ નથી જવાનું. તારે જવું હોય ને તો જા.